ધ્રાંગધ્રાના દેશળ ભગતની જગ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું.
સંત શ્રી Desal_Bhagat dhragdhra ખાતે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન છે તારીખ 5, 6 અને 7ના રોજ. અહીંયા બિરાજમાન અમારા મંદિરના મુખ્ય પ્રણેતા ભલાભાઈ ચૌહાણ, મંદિરના વહીવટકર્તા ભરતભાઈ રાઠોડ અને અમારી સમગ્ર Desal_Bhagat નવનિર્માણ કમિટી વતી હું આપ સૌ જનતાને વિનંતી કરવા માગું છું કે 3 દિવસના આ ત્રિદિવસીય કાર્યક્રમમાં પ્રથમ દિવસીય શોભાયાત્રાનો કાર્યક્રમ છે, જે રોકડિયા હનુમાનથી શરૂ કરી અને સંસ્કારધામના જે મારા સ્વામીજી છે એના દ્વારા આખું શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને વાતે ગાતે બધી મૂર્તિઓનું અહીંયા બિરાજમાન કરવામાં આવશે. 5 તારીખે રાતના ડાયરાનો પ્રોગ્રામ છે, જેમાં ભજનીક કલાકાર દેવરાજ ગઢવી, હરેશદાન સુરુ, વાઘજી રબારી, મીનાબા જાડેજા, ઘનશ્યામભાઈ મકવાણા આવા સુપ્રસિદ્ધ ભજનીક કલાકારો છે. તો આપ સર્વ જનતા ભજનનો લાભ લેવા, ડાયરાનો લાભ લેવા પધારો એવી હાર્દિક અપીલ છે. તારીખ 6ના રોજ તમે જે જગ્યાએ અત્યારે શૂટિંગ કરી રહ્યા છો, પાછળ મંદિર બિરાજમાન છે, એ પટાગઢની અંદર હવનનું આયોજન કરવામાં આવેલ છે. 7 કુંડી હવન છે અને એ હવન દરમિયાન બધા પ્રકારની પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ કરવામાં આવશે અને સાંજના દરમિયાન સુપ્રસિદ્ધ ભજનીક કલાકાર રશ્મિતાબેન રબારી, વાઘજીભાઈ રબારી અને લોક સાહિત્યકાર માયાબા આહિરનો લોક સાહિત્યકારનો ડાયરો છે. તો આપ સર્વ જનતાને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે પધારો. 6 તારીખના રોજ બપોરના સમય દરમિયાન સંતો મહંતોની હાજરી હશે, જેમાં મોટાભાગના આજુબાજુના બધા સંતોને આમંત્રણ આપેલ છે, જેમાં કનીરામદાસ બાપુ વડવારા, વાસુદેવ મહારાજ, દલસુખ મહારાજ અને નરેન્દ્ર બાપુ, બટુક બાપુ, ભીમ બાપુ, આ બધા સંતોને આમંત્રણ આપેલ છે, જે પધારશે અને આ જગ્યા માટે આશીષ વચન આપશે. તેમનો સમય છે બપોરનો 11 વાગ્યાનો છે. અને આ સિવાય જે મુખ્ય મહેમાનમાં જે બધા મારા રાજકીય મહેમાનો છે, એમાં ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રી શ્રી સાહેબને આમંત્રણ આપેલ છે, કુંવરજીભાઈ બાવરિયાને આમંત્રણ આપેલ છે, ભાનુમતીબેન બાબરિયાને આપેલ છે, મુળુભાઈ બેરાને આપેલ છે, હર્ષભાઈ સંઘવીને આપેલ છે, ખોડલધામના ચેરમેન નરેશભાઈ પટેલને આપેલ છે, આપણા કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાને આપેલ છે, બધા ધારાસભ્યોને આપેલ છે. તો આ બધા રાજકીય મહેમાનો પણ પધારશે. તો અમે આપ જનતાને સર્વ વિનંતી કરીએ છીએ કે 2 દિવસના 3 દિવસના કાર્યક્રમમાં ભોજન અને પ્રસાદનું આમંત્રણ લાભ લ્યો તેવી મારી નમ્ર અપીલ છે. જય સિયારામ.
જય દેસળદેવ. અહીંયા દેસળદેવ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ 3 દિનનો 5, 6 ને 7, સંતો મંતોની હાજરી અને સીએમ સહિત એ નક્કી નથી, પણ આવવાનું એવું નક્કી છે કે ભાઈ આવશે એમ અમને આશા છે કુંવરજીભાઈ થ્રુ. અને આ એક ટાઈમે Desal_Bhagat છાપરી ગણાતી, આજે દેસળ ધામ જવા થઈ રહ્યું છે. એ આ 7 વર્ષની મહેનત, 24 કલાક અહીંયા રાતે પડ્યા રહી છે, એની આ મહેનત છે. અને અમારા બધા આખી ટીમની આખા ટીમના હિસાબે આ બધું બન્યું છે, મારા એકલાના હિસાબે નહીં, કાર્યકરો દાતા બધાના હિસાબે આ બન્યું છે. અને સારી રીતે પ્રોગ્રામ છે, 3 દી જમણવાર છે, કલાકારો આવવાના છે, પાછળ 200 ગાયું છે, ગાયુંનું અહીં બહુ મોટું હાલે છે. અને જમણવાર સહિત અને ડાયરો 2 દી, 5 અને 6 2 દી ડાયરો. પબ્લિક રોજની એવું હું માનું આશરે કે રોજની 50,000 માણસો જમણવાર લેશે, 2 ટાઈમ ભોજન લેશે.